અમરેલીના બગસરા તાલુકાના માવજિંજુવા ગામના સરપંચ સામે વીજ વિભાગના અધિકારીઓએ ફરિયાદ નોંધાવી. થોડા દિવસ પહેલા વહેલી સવારે સાત આઠ વાગ્યે વીજ ચેકિંગ કરવા માટે વીજ વિભાગની ટીમ ગામમાં આવી હતી. આ સમયે સરપંચ સહિત ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. ગામના સરપંચ મહેશભાઈ સભાડિયાનો આરોપ લગાવ્યો હતો કે છેલ્લા ઘણા વર્ષોથી ગામમાં વીજ વિભાગની કચેરી સાથે જોડાયેલા પ્રશ્નો બાકી છે. અનેકવાર ગ્રામજનોએ રજૂઆતો કરી છતાં પરિણામ શૂન્ય છે. જ્યોતિર્ગ્રામ યોજનાથી લઈને ખેતીવાડી કનેક્શનના મેન્ટેનન્સની હજારો અરજીઓ બાકી છે. એવામાં વીજ વિભાગની ટીમ ગામમાં ચેકિંગ માટે આવતા સરપંચે અધિકારીઓનો ઉધડો લીધો અને રોકડું પરખાવ્યું હતું કે ગ્રામજનોની રજૂઆતનો ઉકેલ લાવો, બાદમાં વીજ ચેકિંગ માટે ગામમાં આવજો. સમગ્ર મામલે કુકાવાવ વીજ કચેરીના નાયબ ઇજનેરે બગસરા પોલીસ સ્ટેશનમાં સરપંચ સામે ધમકી અને ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવી છે. પોતાના પર નોંધાયેલી ફરિયાદને લઈને મહેશભાઈએ પ્રતિક્રિયા આપી કે અધિકારીઓ સરપંચનો અવાજ દબાવવાની કોશિશ કરી રહ્યા છે.
ચેકિંગ કરવા દોડીને સીધા સવારમાં છ વાગ્યામાં ડેલીઓ ખોલાવે છે. એ પહેલાં તો એનો છ વાગ્યામાં આવવું હક નથી. આપણે એને અહીંયા જઈએ તો દસ વાગ્યે આપણે ઓફિસમાં નથી આવવા દેતા અને આપણી ઘરે છ વાગ્યે આવી જાય છે. તો એનો પહેલાં તો એ હક નથી ને એને આવવું હોય તો પૂછીને આવવાનું. અને આ કામ જે બધા મેન્ટેનન્સ છે એ કોઈ ટાઈમે પૂરા કરતા નથી અને સર્વિસ બદલવાની હોય તો એનામાં આવે છે. એ લોકો આપણી પાસેથી ત્રણસો ત્રણસો રૂપિયા પોઈન્ટના લે છે, એ એને દેવાના નથી એવું બધું મને એણે લેખિત આપ્યું છે. છતાંય એના જે લોકો રિપેરિંગમાં આવે છે એ આપણી પાસે પૈસા માગે છે, નથી આપતા તો એનું રિપેરિંગ કરવામાં નથી આવતું અને વયા જાય છે.
પણ આ લોકોની એટલી દાદાગીરી છે કે અમારું કોઈ કામ નથી કરતા. અને મેં એને રોક્યા તો મારી ઉપર ફરજ રૂકાવટનો કેસ કર્યો અને એક સરપંચ તરીકે મેં જે અવાજ ઉપાડ્યો એને દબાવવાની કોશિશ કરે છે કે આ લોકો એમ કહે છે કે એ દાદાગીરી કરે, એમાં મારી કંઈ દાદાગીરી છે નહીં. હા, આવો તમ તારે, પહેલાં મારું ગામનું કમ્પ્લીટ કામ કરો અને પછી તમ તારે હું ભેગું આવીને તમે કયો એ ઘરે ચેકિંગ કરાવી દઈશ. મારા ગામમાં ચોરી કરતો હોય એ ગુનેગાર જ છે, એને તમ તારે દંડ આપો, એમાં મને કોઈ વાંધો નથી. પણ પહેલાં મારું કામ થાય તે પછી મેં એને કીધું કે મારા ગામમાં તમે આવજો. એવી રીતે કરીને એ લોકો વૈયા ગયા અને મારી ઉપર ફરજ રૂકાવટનો કેસ કરીને અને મારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે આ લોકો.